તો આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ખાસ Ahmedabad શહેર પોલીસનો 'તેરા તૂજકો અર્પણ' કાર્યક્રમ છે તે યોજાઈ ગયો. નાગરિકોના ખોવાયેલા અને ચોરાયેલા મુદ્દામાલ આ કાર્યક્રમ અંતર્ગત તેમને પરત આપવામાં આવશે. મોબાઈલ, દાગીના અને અનફ્રીઝ થયેલા બેંક ખાતાના ચેક પણ આ કાર્યક્રમ અંતર્ગત પરત આપવાની વાત છે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે સાયબર સાથી ચેટબોટનું લોકાર્પણ પણ અને ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ સીપી જીએસ મલિક સહિતના પોલીસ અધિકારીઓ પણ ખાસ આ કાર્યક્રમમાં હાજર રહ્યા.
કે ભવિષ્યમાં બીજી વાર એ વ્યક્તિ ગુનો કરવાનું વિચારી ના શકે તેવા પગલાં Ahmedabad શહેર પોલીસે તમામ પોલીસ સ્ટેશનમાં ભરવા જોઈએ. હું જોઈ રહ્યો છું છેલ્લા કેટલાય દિવસોથી અનેક ઝોનની અંદર નાઇટ કોમ્બિંગના દ્વારા અનેક ગુનેગારોને પકડવામાં આવે છે. ખૂબ સારી કામગીરી, પરંતુ જે ઝોનમાં આ કામગીરી હજી ચાલુ નથી થઈ તે ઝોનોમાં બી આ કામગીરી ઝડપથી ચાલુ થવી જોઈએ. વધુમાં વધુ નાઇટ કોમ્બિંગ થવા જોઈએ. કોઈ બી વ્યક્તિ જો અમદાવાદના રસ્તાઓને એના બાપાની જાગીર સમજીને જો રોડને રેસિંગ ટ્રેક સમજતો હોય તો એને કાયદાનું ભાન શીખવાડવાની જવાબદારી એ અમદાવાદ પોલીસની છે અને એમને આની ઉપર કામગીરી કરવી જોઈએ. ખાસ કરીને જે મોટા રસ્તાઓ છે એ વિસ્તારના પોલીસ સ્ટેશનો દ્વારા આ પ્રકારની કામગીરી થવી જોઈએ અને જે જગ્યા પર આ કામગીરી નથી થતી તે ઝડપથી ચાલુ કરે, કારણ કે આ બાબતની સંપૂર્ણ જાણકારી day to day DG office, CP office અને મારી ઓફિસ, આ તમામ લોકો આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક તમામ પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની કામગીરી થાય છે કે નહીં એ બાબતનું પબ્લિક પાસેથી રિવ્યુ લઈને જાણકારી પ્રાપ્ત કરીને એક ડેટા ભેગો થઈ રહ્યો છે. મારી વિનંતી છે કે શહેરના કોઈ બી નાગરિક આ પ્રકારની તકલીફ પડે અને એ તકલીફોમાં જો પોલીસ સ્ટેશનમાં તમને ગંભીરતાપૂર્વક એની ઉપર એક્શન ના લે એવી માહિતી કે એવી કોઈ બી વિષય તમારા ધ્યાનમાં આવે તો આપ ડીજીપી ઓફિસ, એસીએસ હોમ, મારી ઓફિસમાં કે મુખ્યમંત્રી શ્રીની ઓફિસમાં ડાયરેક્ટ જાણકારી આપી શકો છો. અમે એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. પોલીસના હાથમાં જે દંડો આપ્યો છે એ દંડો રાજ્યના અને શહેરના નાગરિકોની સુરક્ષા માટે છે.
એ દંડો સામાન્ય નાગરિકોને બતાડવા માટે નથી. એ દંડો આ શહેરમાં જો કોઈ બી વ્યક્તિ પોતાની જાતને દાદા સમજતા હોય અને મારા શહેરના સામાન્ય નાગરિકોને જો હેરાન પરેશાન કરતા હોય તો એ દંડો એવા લોકોની સામે મજબૂતાઈથી ઉપયોગ થવો જોઈએ, જેથી બીજી વાર ક્યારેય Ahmedabad શહેરની અંદર એ આ પ્રકારની કામગીરી કરવાનું વિચારે નહીં. એ પ્રકારના પગલાં એ Ahmedabad શહેર પોલીસ દ્વારા ભરાશે તેવો મને 100% વિશ્વાસ છે. Ahmedabad શહેર પોલીસ દ્વારા છેલ્લા કેટલાય વખતોથી હું જોઈ રહ્યો કે મજબૂતાઈથી પગલાં ભરવાના કારણે રિપીટેડ ઓફેન્સીસ, એક વ્યક્તિ જે ગુનો કરતો હતો એનો એ જ વ્યક્તિ પર જ્યારે ભયંકર મજબૂત પગલાં ભરવામાં આવે તો એને ફરીથી રિપીટેડ ઓફેન્સની અંદર પ્રાપ્ત નથી થતા, એટલે કે એ વ્યક્તિ ફરી નથી કરતો, તે જ પોલીસની ખૂબ મોટી સફળતા છે. અને આ જ દિશામાં Ahmedabad શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમ કામગીરી કરશે તેવો મને 100% વિશ્વાસ છે. ફરી એકવાર હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ નાગરિકોને ખૂબ ખૂબ આભાર. આભાર.
ખૂબ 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 આભાર માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી આપનો આપની.